ભાવનગર જિલ્લાના તળાજા પંથકના નામાંકિત તબીબ હની ટ્રેપનો શિકાર બન્યા હતા. પાંચ દિવસ પૂર્વે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા નામાંકિત તબીબે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે દિવાળીના દિવસો દરમિયાન ગૌબેન ઉર્ફે ગૌરીબેન વલ્લભભાઈ ઢાપાએ અધેવાડા ખાતે આવેલ ઓમ રેસિડેન્સી ગોવર્ધન નગરના પાંચમા માળે દિવાળી તહેવારે નિમિત્તે બોલાવ્યા હતા. જોકે તબીબ યુવતી સાથે અગાઉથી પરિચયમાં હોય તબીબ અધેવાડા પહોંચ્યા હતા અને યુવતીએ સફેદ કલરની પ્રવાહી પીવડાવી તબીબને બેભાન બનાવી તબીબના અશ્લીલ વીડિયો અને ફોટા ઉતારી લીધા હતા અને પછી તબીબને બ્લેકમેલિંગ કરી રૂપિયા પાંચ લાખ અને કારની માંગણી કરી હતી અને રૂપિયા કાર નહીં આપે તો વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે ભરતનગર પોલીસે ગૌબેન ઉર્ફે ગૌરીબેન વલ્લભભાઈ ઢાપાની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થતાં જેલ હવાલે કરવામાં આવી હતી. ભરતનગર પોલીસે ગૌબેન ઉર્ફે ગૌરીબેનની સઘન પૂછપરછ કરી છે તેમજ યુવતીની મોબાઈલ કોલ ડિટેલનો સંપૂર્ણ અભ્યાસ કર્યો છે. રિમાન્ડ દરમિયાન યુવતીએ મોં ખોલ્યું હતું. મદદ કરનાર એક શખ્સનું નામ ખોલતા ભાવનગર પોલીસે ટીમો બનાવી શખ્સને ઝડપી લેવા જાળ બિછાવી હોવાનું ડીવાયએસપી સિંઘલે જણાવ્યું હતું.